અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. હા દોસ્તો, આજે આપણે છે ને lakhanka ગામમાં એક જાગતા પીરની દરગાહ આવેલી છે. જંગલમાં, એકદમ જંગલ છે એરિયો, જોઈ શકો છો તમે આગળ પાછળ. તેની આપણે ઝિયારત કરવા જઈશું. ને આજે કંઈ અમારા વીડિયો જોતા હોય ભાઈઓ, શેર કરજો. bhavnagar જિલ્લાના ghogha ગામના lakhanka ગામ પડે છે કોરિયા ગોતીને, ત્યાં આ દરગાહ આવેલી છે. આ વીડિયો જરૂર શેર કરજો.
હા દોસ્તો, આપણે આવી ગયા છે આજે lakhanka ગામમાં, ઠીક છે. આ ગામ છે ghoghaaથી લગભગ તકરીબન પંદર કિલોમીટરના આજુબાજુ આ ગામ છે, આવેલું છે. ghogha તાલુકાના, ghogha તાલુકાથી કોરિયા, કોરિયાથી થઈને હાથપ, હાથપથી થઈને આ lakhanka જવાય છે. અહીંયા એક એવી દરગાહ છે, મતલબ અહીંયા પહેલાં મેં પૂછ્યું એક દાદાને, દાદાએ જવાબ આપ્યો મને કે આ દરગાહ છે છે પહેલાં નહોતી, મતલબ યાની કે આ ખંડર મતલબ અહીંયા હતું, અહીંયા એક ધોરો હતો ત્યારે આ દરગાહ મતલબ એક મહારાજ છે અહીંયાના, એક આપણા હિન્દુ એક મહારાજ છે અહીંયા, જે ધર્મગુરુ કોઈ કહી શકાય હિન્દુ ધર્મના, એને પણ કાંઈક ખાબમાં આવ્યો હશે ત્યારે એ જે મહારાજ હતા એ એ કામ મતલબ એ ખોદ્યું ને અને આ મજારને બહાર નીકાળી છે. અને આને જાગતા પીરાણું બી કહેવાય છે. આ બહુ જલાલી દરગાહ છે. પહેલાં મેં એક વીડિયો આ દરગાહનો કરેલો પણ મોબાઈલમાંથી ગાયબ થઈ ગયેલો મારો. પછી નેક્સ્ટ ટાઈમ પાછું બીજી ફેરી મારે આવવાનું થયું ત્યારે આ વીડિયો કરું છું, ઠીક છે. આ પહેલાં મેં વીડિયો કર્યો હતો આ દરગાહનો, પણ ગાયબ થઈ ગયો હતો મારા મોબાઈલમાં, કાંઈ જોવામાં જ ન આવ્યો. પછી ફરીથી મેં પાછો ઉતાર્યો. કોને ખબર શું પ્રોબ્લેમ આવી ગયો હશે, કુદરતી પ્રોબ્લેમ, કોઈ પણ પ્રોબ્લેમ હોઈ શકે, પણ આ વીડિયો ગાયબ થઈ ગયેલો હતો. એક ત્રણ પાત કર્યા હતા, એક બે પાત અલગ અલગ, પણ ગાયબ થઈ ગયા હતા. એટલે જો આ દરગાહ આપણે દેખાડીએ છીએ, આ ઝૂંપડું છે, અહીંયા કોઈ એ લોકોનું કોઈ પણ વસ્તુ છે, એ લોકો એ લોકોના ધર્મ મુતાબિક કંઈ કરે છે, લગ્ન બગન થાય છે ત્યારે અહીંયા સાત ફેરા ફરે છે, એવું બધું છે અહીંયા આજુબાજુમાં. અને આ દરગાહ છે એ ખાણ વિસ્તારમાં આવેલી છે. અહીંયા રેતી જે દરિયામાંથી ઓલી જે રેતી આવે છે ને, મીઠી રેતીના ટ્રેક્ટર, એ અહીંયા આજુબાજુમાં જ ભરાય છે. બધા ઈટાના ભથ્થા છે અને આ વીરાન જગા છે, આખો જંગલ એરિયો છે. ત્યાં અલ્લાહના વલીની આ મજાર આવેલી છે, તમે જોઈ શકો છો. આ અંદરનો વિસ્તાર છે. સામે જે ફોટો દેખાઈ રહ્યો છે એક મહારાજનો, એ જ અહીંયાના મેન છે, મતલબ એને જ આ મજાર બહાર કાઢેલી હતી. જો આપ સામે જોઈ શકો છો, એક ફોટો લીધેલો છે. એ લોકોએ આ મજાર બહાર કાઢી છે અને જાગતા પીરાણું કહેવામાં આવે છે. અહીંયા ઘણા વર્ષથી, ઘણા ટાઈમથી હું મતલબ મેં લગભગ બે ત્રણ વર્ષથી સાંભળેલું હતું અને હું પણ ઝિયારત કરવા માટે ગયો હતો.
એટલે મને તો બહુ વ્યવસ્થિત લાગ્યું અહીંયા. બહુ આ જો કે વલી અલ્લાહ છે, બહુ જલાલી છે. અને આ રીતના એ લોકોએ જે કંઈ ખોદકામ કરી બહાર કાઢેલી આ દરગાહ થોડીક બહાર આવેલી હતી, થોડી થોડી દેખાતી હતી. લોકોને કેવું એમ છે કે પણ મહારાજને હુકમ થયો કે ત્યાંથી એને ખ્વાબના જરિયાથી જે કંઈ બસારત થઈ હોય તો તેમણે આ કામ ચાલુ કર્યું, આ મિશન ચાલુ કર્યું અને આ દરગાહ અત્યારે જોરદાર બનાવી નાખી છે. ઉપર મકબરો પણ બનાવેલો છે, મિનારો પણ બનાવેલો છે. આપ તમે જોઈ શકો છો આ દરગાહ બહારનો વિસ્તાર બી મેં લીધેલો છે. આ મજાર છે, તમે પણ અહીંયા ઝિયારત કરવા માટે આવી શકો છો. આ વધારે દૂર નથી, આ ghogha ગામથી પંદર કિલોમીટર છે અને bhavnagarથી એમ જોવા જાઓ તો તમારે તકરીબન પાંત્રીસ ચાલીસ કિલોમીટરના આજુબાજુ થશે આ ગામ. અને અહીંથી તમારે જવું હોય તો બીજી બે દરગાહ મેં ઝિયારત કરવા માટે મૂકેલી જ છે. અહીંથી તમારે ખડર પર વયા જવાનું. ત્યાં આના દરગાહથી બે કિલોમીટર યા ત્રણ કિલોમીટરના દાયરામાં એક દરગાહ આવેલી છે એક બીજી, એટલે ત્યાંથી એક કિલોમીટર આગળ જશો તો એના પછી બી એક દરગાહ આવેલી છે. પણ આ ગામમાં કોઈ મુસ્લિમ આબાદી નથી, ઠીક છે. આ ગામમાં કોઈ મુસ્લિમની આબાદી નથી, છતાં પણ આના જે કંઈ દેખભાલ છે હિન્દુ ભાઈ લોકો કરે છે. એ લોકો આપણે ગર્વ છે કે બધા કરે છે દરગાહ ઓલિયા અલ્લાહનું બધું સાફ સફાઈ કરે છે, બધું કરે છે વ્યવસ્થિત, ઠીક છે. તમે પણ આ દરગાહની ઝિયારત કરવા માટે આવી શકો છો. અને અમારી જે કોઈ આ વીડિયો જોતા હોય જે કોઈ ભાઈઓ સુધી અમારા વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણા જેટલા મિત્ર જેટલા બી ફેસબુક વોટ્સઅપ ગ્રુપ હોય તેમાં આ વિડીયોની લિંક નાખી શકો છો, ઠીક છે. અમારો સપોર્ટ કરજો ઇન્શાલ્લાહ. બધી જેટલી બી આ દરગાહમાં આવેલી છે ghogha ગામના આજુબાજુ ghoghaમાં જેટલી બી મજારો આવેલી છે હું એના વીડિયો કરું જ છું અને લોકો સુધી પહોંચાડું છું, એટલે બધાને જાણ થાય કે કાકા અલ્લાહના વલી આરામ ફરમાવી રહ્યા છે, ઠીક છે. તો તમે પણ આ વસ્તુ યાદ રાખજો, બધાને છે ને કહેતા રહેજો કે અહીંયા અલ્લાહના વલીની છે. જે મારા ચેનલમાં છે ને તેને બધે વીડિયો જોવા મળતા હશે. આજુબાજુના ગામના તમામ વલીઓ, સાબાએ ઇકરામ, તબા તાબેઇન, તબા તાબેઇન, બધી જેટલી મજારો આવેલી છે સારી સારી હસ્તીઓની મજારની પણ હું ઝિયારત કરાવું છું. જૂની જૂની વસ્તુ જે હુજુર સલ્લાહના ટાઈમની પણ મજારો છે. તમે મારા ચેનલને લાઈક જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ઠીક છે. ચાલો તો હવે હું રજા લઉં છું, આગલી વિડીયોમાં આપણે ભેગા થશું, ઠીક છે. ચલો ખુદા હાફિઝ, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.